તો આજ છે ને ભાઈ ઘણા દી પછી આપણે છે ને ભાઈ દરિયાની અંદર બંધણનો વિડીયો બનાવવા આવેલા છે અને એમાં છે ને ભાઈ થોડું ઘણું શાક નીકળે એ તમને બતાવવાનું છે. અને છે ને ભાઈ ના જઈએ એક વટાડવાનું શરૂ છે, ના પોગી જાય ને એટલે છે ને આગળ તમને મચ્છી કંઈક થોડું ઘણું આવે એ બતાવવાનું છે. અને ના છે ને કંઈક થોડુંક આવ્યું છે તો જોઈએ હવે આવે પછી ખબર પડે કેવી રીતનું છે. તો ના પોગી જઈ અને હું હેલો જાઉં છું ભાઈ, કંઈક છે ને શેળવો આવેલો છે એ પણ બતાવવાનો છે ભાઈ. છે ને મસ્તીનો એક ઝાડમાં શેળવો કાઢી લીધો છે. એમ કે ઝાડે છે ને આપણે ફોન નહોતા લઈ ગયા ને એટલે ભાઈ થોડુંક ઉતારી ન શક્યા, પણ તમને બતાવવાનું શું લાવ્યું દરિયાની અંદર જ હતી. તો ભાઈ વિડીયોની અંદર બને રહેજો. અને એક ઝાડ છે ને ભાઈ બાકી છે એ પછી બતાવું તમને. તો અહીંયા છે ને ઝાડ છે અને ઓલા ખૂણે છે ને ભાઈ ઘણા બધા માણસ છે, તો ના છે ને આપણે ઉતારી નહીં કે એકબીજા ખાતા હોય, સોરાઈ ખાતા એવું બધું હોય એટલે ન લઈએ કે કોઈના મોઢા, એટલે આપણે આ શેડે આવી ગયા. અને આમાં છે ને ભાઈ કંઈક શાક હશે થોડું ઘણું તો દેખાડીએ આગળ કંઈ આવેલ છે. પાપલેટ દેખાય એમ કે છે ભાઈ. પાપલેટ ભાઈ છે ને દરિયાની અંદર આવે ને અહીંયા છે ને આપણે મસ્તીની એક પાપલેટ આવેલી છે ભાઈ. અને આમાં છે ને થોડુંક શાક તમને દેખાડું છું, આવું કંઈક છે. તો પહેલાં છે ને કાઢી લઈએ આપણે. તો ભાઈ છે ને આ છેડે હવે આપણે કાઢવાનું માંડી વાળ્યું. હવે ઓલા છેડે જઈને બધા હોંડિયા ને બોંડિયા બધું છે ને ભાઈ કાઢી નાખવાનું છે. અને છે ને અહીંથી જવા દઈએ કા ઓલા છેડે કાઢવું ને, હા એમ તો હવે ઓલા છેડે કાઢીએ. અને ઘણા દિવસથી આપણે ભાઈ વિડીયો બનાવતા ઓછા પડી જાય એનું કારણ એવું છે કે ભાઈ મચ્છી હા ઓછું આવે છે. તો ભાઈ મચ્છી ઓછું આવે ને એટલે ભાઈ આપણે કાંઈ તમને દેખાડવા લાયક મજા ન આવે. એટલે છે ને ભાઈ આપણે હમણાં ખમી ગયા હાવ એમ થોડો ધીમું પાડી દઉં ટૂંકમાં. મચ્છી આવે એટલે પાછા છે ને વિડીયો આપણે રેગ્યુલર શરૂ કરી જ દેવાના છે ભાઈ. અને મસ્તીના વિડીયો આપણે બનાવવાના છે. આ શેળવો ભાઈ તમને બતાવવા આગળ જઈને છેડે, પણ પહેલાં આ બધું કામ પૂરું કરી દઈએ પછી બતાવીએ તો મજા આવશે તમને જોવાની. ઉતાવળે મજા નહીં આવે એટલે તો ચડીને જઈને ઓલા છેડે વી. તો ભાઈ છે ને કાંઠે આવી ગયા અને થોડા ખોંડિયા આવે ને તમને બતાવવું હવે જો આ છે ને ભાઈ શેળવો છે. શેળવો એટલે કંઈ ઘટે નહીં ભાઈ, જો જોરદાર છે. ને ભાઈ મચ્છી એટલે કંઈ છે ને ભાઈ આવી કંઈક મચ્છી છે ભાઈ. તો આવી આવે ને તો ભાઈ વિડીયો બનાવવાની આપણે મજા આવે ભાઈ. તો આ છે ને ભાઈ શેળવો છે બહુ મસ્તીનો અને જોરદાર શેળવો છે ભાઈ. તો આ છે ને ભાઈ ઝાડમાં આવેલો છે ને એટલે આપણે પકડતા તમને બતાવ્યો નથી. પણ જો આવો છે તો એને મેં કેવીએ.
અમારે જબલામ નાખો, અમારે જબલામ અમને જબલું છે.
જો ભાઈ આ શેળવો છે ને પાછા આપી દઈએ હવે. હાલ આને જબલામાં નાખી દો હવે.
તમારા કેટલા છે?
ને ભાઈ આ છે ને ભાઈ પાપલેટ છે મસ્તીના. તો બંધણની અંદર આ પાપલેટ આવેલા છે અને આમ જીવતા છે મસ્તીના, તમને બતાવવું આગળ. ભાઈ છે ને આ બધા જીવતા છે ભાઈ. જો જો આ જીવતે જીવતી પાપલેટ છે અને દરિયામાંથી ભાઈ પાપલેટ આવેલી છે આપણે આ બંધણની અંદરની. તો આને છે ને પાછા મેકી દઈએ. અને બીજી વસ્તુ હું તમને આગળ બતાવું હવે. અને ભાઈ આ છે ને ઢૂમા છે ભાઈ, ઢૂમા છે ને ભાઈ એ જીવતા છે ભાઈ. જુઓ આગળ છે ને હલતા સીધા છે.
હા, એટલે તો કહું નીકળે તો ઊભા રહી.
હવે ઢીલા પડી ગયા છે, આગળ હલતા થઈ જાય, બહાર કાઢી લઈએ પહેલાં. જો પૂંછડા લાવે.
તાણામાં જવાનું છે કે?
તો ભાઈ આ ઢૂમા છે મસ્તીના. હવે આ ઝાડ છે ને આપણે આખી જોવાની છે અને જો આવી ગયા છે, જો આમાં કંઈક મચ્છી નીકળે ને તો હું તમને બતાવું હમણાં. અહીંયા છે ને ભાઈ આ લેરિયું નીકળ્યું, બાકી બધું કાંઈ દેખાતું નથી. બોલો ઠેઠ પગી ગયા. અહીંયા શું છે ને ખબર નહીં, એક કાંટી નીકળી ભાઈ. તો આવી કંઈક મચ્છી છે અને એક કાંટી છે ભાઈ પકડી ગયેલી. તો બે વસ્તુ ભાઈ છે, બીજું કંઈ દેખાતું નથી. તો ભાઈ છે ને આ આખું ઝાડ જોયું ને પણ મારું બેટું કાંઈ ન નીકળ્યું. બોલો કાંઈ નહીં એટલે કાંઈ નહીં, હાવ ખાલી. બોલો તો હવે છે ને ભાઈ આપણે ભાગીએ, હવે ઝાડે જઈ એની નાથી સામાન લઈ લઈને પછી આડું બીજું કંઈક કામ હોય કરીએ અને તમને બતાવીએ. તો છે ને ભાઈ વિડીયામાં બન્યા રહેજો. ભાઈ આપણે દરિયામાંથી ભાઈ ઘેરે આવી ગયા. ઘેરે આવીને ભાઈ છે ને થોડાક ઝાડ હતા ને ભાઈ બનાવવાના છે નવા, કેમ કે ઝીંગા આવતા નથી. તો છે ને આમાં થેલીમાં ભાઈ સામાન થોડોક છે અને ખોલીને હું તમને હમણાં આગળ બતાવું. અને આપણે દોરીને તરણાને એવું બધું બાંધવાનું થોડું ઘણું સારું કરેલું છે. તો છે ને ભાઈ આગળ બતાવવાનું છે ને તમને હું પાણીને એવું ભાઈ બતાવું, અમારું પાણીની ભાઈ કેવી રીતે અહીંયા પીવાનું લાવીએ ને એ બધું તમને બતાવવાનું છે. તો ભાઈ છે ને આગળ બતાવી દઉં તમને. તો ભાઈ છે ને આ પાણી પીવાનું છે, જો આખો ટાંકો ભરેલો છે. અને ભાઈ છે ને અહીંયા વેસ્તું પાણી લાવવાનું હોય, એમ કે આપણે ભાઈ પાણી બાણી મળે નહીં પીવાનું. તો છે ને અહીંયા એક ટાંકો છે, જો આ પાણી, એમ કે આ રસ્તો છે ને ભાઈ નથી આવતી તો ગાડી છે ને ભાઈ ઓલી જગ્યા પર ખૂતી ગઈ. બે ખીલી આપણે રિવર્સ લેવડાવી પણ હાલી નહીં. અને અહીંયા છે ને છૂટો પીણો છે ભાઈ, તો ગાડી હાલી નહીં ભાઈ, એટલે છે ને અહીંયા ઠેઠ આખા રહી ગયા અને અહીંયા રહી ગયું. તો ઢાંકણાને એવું ઢાંકી ભાઈ, કે પાણીનું છે ને ભાઈ લેટ નથી, પણ છે ને સોલારથી આપણે ભાઈ ફિટિંગ કરી ને પંપની મોટરથી મેકી ને લેવાનું છે. તો હવે છે ને આપણા કામે આવીએ અહીંયા છે ને આ જગ્યા પર ઝાડ પાથરી દઈએ આપણી. તો આ છે ને ભાઈ નવી ઝાડું છે બધી, અને આને છે ને ભાઈ દોરિયું એક એક સાઈડ નાખેલ છે ને બીજી નાખવાની છે. તો જો અહીંયા તરણા છે આપણે બનાવીને લેવા, એટલે થર્મોકોલના આવે એ છે. અને આ બધું છે અને આને છે ને તૈયાર કરવાની છે, કેમ કે ભાઈ ઝીંગા ને એવું બધું આવે તો જ મજા આવશે, ત્યાં લગી આપણે મજા આવવાની નથી. એટલે છે ને ભાઈ આપણે એવું કરવું પડે, કેમ કે ઝીંગા ન આવે તો વિડીયો બનાવવાની મજા ન આવે. તો હારા હારા માછલા પકડવા માટે છે ને આવી બધી ઝાડ લાવેલા છીએ આપણે. તો આજથી તૈયાર થઈ જાય તો કાલથી આપણે મુહૂર્ત કરવાનું છે, એટલે જલ્દી બનાવવા મળી ભાઈ. ભાઈ ઝાડ પાથરી દીધી ને આ રીતે તો બનાવવાની હોય તો બનાવવાનું શરૂ છે. અને અંધારું થવા આવી ગયું ભાઈ, હાંસ પડી ગઈ. તો છે ને આ ઝાડ આખી અહીંયા લગી છે, તો આના તરણા બંધાઈ ગયા. અને છે ને દોરાથી ભાઈ એના થોડા ઘણા આટા આખા હાલ નહીં, એટલે એના માટે કરવું પડે. તો છે ને આ ઝાડ બાળ બનાવી નાખી હરખી. તો ભાઈ છે ને તો આ રીતનું બધું કામ હોય. ફાઇનલી મિત્રો છે ને ભાઈ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવાનો છે ને. વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો અહીંયા વિડીયો પૂરો કરી દઈએ અને વિડીયો ગમે તો કમેન્ટ બમેન્ટ કંઈક કરી નાખજો.